નર્મદા જિલ્લામાં વરસાદને લઈને પ્રકૃતિ સોળે કળાએ ખીલતા મિની કાશ્મીર જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
વરસાદી માહોલમાં નર્મદા જિલ્લામાં આ પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી છે. નર્મદામાં મીની કાશ્મીર જેવો માહોલ સર્જાયો છે. લીલાછમ જંગલો, પહાડ, ઝરણાઓ સહિત પ્રાકૃતિક સ્થળો પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ખાસ કરીને Statue of Unity Ektanagar hill સ્ટેશનમાં ફેરવાયું છે. હાલ નર્મદા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. ક્યારેક ધીમે વરસાદ તો ક્યારેક ઝરમરિયો વરસાદ તો ક્યારેક તો જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આ વરસાદી માહોલના કારણે નર્મદા જિલ્લામાં પ્રકૃતિ જાણે કે ખીલી ઉઠી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મોટર માર્ગે પસાર થાવ તો ચારે બાજુ લીલાછમ જંગલોની હરમાળાનો મનમોહક દ્રશ્યો જોવા મળે છે. ખાસ કરીને Statue of Unity, Narmada Dam, Cactus Garden, ઝરવાણીના ધોધ, ગોરા વિસ્તાર સહિતના હરિયાળા વિસ્તારમાં અહીં મિની કાશ્મીર જેવો માહોલ સર્જાયો છે. ખાસ કરીને Statue of Unity Ektanagar hill સ્ટેશનમાં ફેરવાઈ ગયું છે. નર્મદા ડેમનો ઓવરફ્લોનો નજારો તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટીના પરિસર સુંદર પ્રકૃતિ દ્રશ્યોથી સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. અહીંના પ્રવાસીઓ કહે છે કે કાશ્મીર જવાની જરૂર નથી, સાતપુડા અને વિંધ્યાચલની ગિરમાળા વચ્ચેના પ્રાકૃતિક વિસ્તાર મિની કાશ્મીરમાં ફેરવાઈ ગયો છે.